નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના વાંદરવડ સેવા સહકારી મંડળીના પ્રમુખ મંત્રી સહિત ત્રણ સામે રૂપિયા છ કરોડ છપ્પન લાખ અઠ્યાસી હજાર ચારસો આઠની ઉચાપત અંગે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા વાંદરવડ સેવા સહકારી મંડળીના પ્રમુખ મંત્રી સહિત ત્રણ વ્યક્તિઓ સામે છ કરોડ છપ્પન લાખ અઠ્યાસી હજાર ચારસો આઠની ઉચાપતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. ત્યારે સમગ્ર વિસ્તાર તેમજ સહકારી ક્ષેત્રમાં ભારે ખળભળાટ મચી જવા પામી છે. આ બનાવ અંગે જૂનાગઢ ડિવિઝન ડીવાયએસપી હિતેશ ધાંધલિયાના જણાવ્યા અનુસાર ભેસાણ શહેરની અક્ષરધામ સોસાયટી ખાતે સચિનભાઈ કપિલભાઈ મહેતા રહેતા. વાંદરવડ સેવા સહકારી મંડળીના પ્રમુખ ગોવિંદભાઈ ભીખાભાઈ કપુરિયા જે વાંદરવડમાં રહે છે, ત્યારે કમલેશ બાલાકાશ દવે કૈલાસ પાર્ક જે જૂનાગઢમાં રહે છે, ત્યાંથી દીપાલી પાર્ક રણછોડ નગર પાછળ જૂનાગઢવાળા ત્રણેય શખ્સોએ ફરિયાદીની બેંક પાસેથી લીધેલી ધિરાણ અન્ય ખેડૂતને સભાસદોના ખોટા લોનના ખાતા ઊભા કરી અને ખોટા સરવૈયા બનાવી રજૂ કરી ખોટા હિસાબો બનાવી આ હિસાબો ખોટા હોવાનું જાણવા છતાં તેને સાચા તરીકે દર્શાવ્યા હતા અને તેનો ઉપયોગ કરી બેંકમાં રજૂ કરી ખોટા દસ્તાવેજો બનાવી ખોટું હોવાનું જાણવા છતાં તેને સાચા તરીકે બતાવી ઉપયોગ કર્યો. ત્યારે સહકારી મંડળીના રોજબરોજના વહીવટ ઈ ઉપર અપ્રામાણિક ઈરાદાથી દેખરેખ ન રાખી તેમજ ગુનાહિત ઈરાદાથી એકબીજાને આચરેલ ગેરરીતિમાં મદદગાર કરી ગુનાહિત કૃત્ય કર્યું હતું. ત્યારે નાણાકીય રીતે અને અનિયમિતતા છુપાવવાના બદ ઈરાદાથી ફરિયાદીને દફતર ન આપી દફતર ગેરવેલ કરી ઉપર જણાવેલ રેકોર્ડ ફરિયાદે સોંપી હતી. ત્યારે ખોટા પત્રકો બનાવી યોગ્ય હિસાબો નહીં નિભાવી પોતાના લાભ માટે ખોટા ધિરાણો જારી કર્યા હતા અને તેને મંજૂરી આપી હતી.
ભેસાણની વાંદરવડ સેવા વાંદરવડ સેવા સહકારી મંડળી અને જિલ્લા સહકારી બેંકની બ્રાન્ચ ભેસાણ બ્રાન્ચના મેનેજર, આ મંડળીના પ્રમુખ, મંત્રી તથા તથા ભેસાણ બ્રાન્ચના મેનેજર મારફતે જે જિલ્લા સહકારી બેંક પાસેથી જે ધિરાણ મેળવવાનું હોય એવા ખોટા દસ્તાવેજો ઊભા કરી અને કુલ જિલ્લા સહકારી બેંકની સાથે છ કરોડ કરતાં પણ વધારે રકમનું છે એ ચીટિંગ કરવામાં આવેલું છે. એ બાબતનો ભેસાણ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ બે આરોપી એરેસ્ટ કરવામાં આવેલા છે.
સર, કેવી રીતે છેતરપિંડી કરી છે, કેટલા ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવી છે અને મોડસ ઓપરેન્ડી શું?
આ જે સમગ્ર પ્રકરણની ફરિયાદને ધ્યાને લેતા આમાં જે વાંદરવડ સેવા સહકારી મંડળીના મંત્રી, પ્રમુખ અને જે ભેસાણ બ્રાન્ચ છે જે જિલ્લા કોઓપરેટિવ બેંકની, આ ત્રણેય મળી અને જે ખરેખર ખેડૂતોના જે સાત બાર આઠનું જે શાકપત્રક છે એના ક્ષેત્રફળને ધ્યાને રાખીને ધિરાણ આપવાનું હોય છે, પરંતુ આ આ ત્રણેય મળી અને જે ભેસાણ આ જે વાંદરવડના જે નવ ખેડૂતો છે તેમને બે હજાર બાવીસ ત્રેવીસના વર્ષમાં મળવાપાત્ર ધિરાણ હતું એકાવન લાખ સડસઠ હજાર. તેમની બદલે આ ત્રણેય એક સાથે મળી અને એમને જે ધિરાણ આપ્યું છે એક કરોડ અડસઠ લાખ અઠ્ઠાણું હજાર રૂપિયા. આ ઉપરાંત આ એક પ્રકારનું જે ફ્રોડ કર્યા છે તેમાં એક તો ક્ષેત્રફળ ખોટું બતાવી, ખોટા દસ્તાવેજ ખોટા દસ્તાવેજો ઊભા કરી, જે ખરેખર સાત બાર આઠમાં જે જમીનનું હેક્ટર કે જે વિસ્તાર હોય તેની સરખામણીમાં વધારે વિસ્તાર બતાવ્યો અને એ પ્રમાણે છે એ કોઓપરેટિવ બેંકના મેનેજરનું મેલાપીપણું આમાં સામેલ હોય, એમની મદદથી છે એ વધારે ધિરાણ મેળવ્યું. નંબર બેમાં જે અન્ય જે એકવીસ ખેડૂતો છે વાંદરવડ સેવા સહકારી મંડળીના સભાસદો, તેમને ખરેખર કોઈ પણ પ્રકારનું ધિરાણ કરવામાં આવેલું છે જ નહીં, પરંતુ આ મંત્રી અને પ્રમુખે છે તેમના નામે છે એક કરોડ ત્રીસ લાખ એકત્રીસ હજાર આ એકવીસ ખેડૂતોના નામે છે એ ખોટું ધિરાણ મેળવ્યું. તેમના માટે છે તેમને જે જિલ્લા સહકારી બેંકની ભેસાણ બ્રાન્ચ છે તેમાં ખોટા દસ્તાવેજો રજૂ કર્યા, પણ હકીકતમાં છે એ આ ખેડૂતોને કોઈ પણ પ્રકારનું ધિરાણ મેળવેલ નથી. સાથે સાથે અન્ય પણ છે એ એકવીસ લાખનું છે એ ધિરાણ જે દર્શાવેલું છે, જે ખરેખર મળવાપાત્ર છે, તેના કરતાં પણ અન્ય ચાર ખેડૂત સભાસદો સાથે છેતરપિંડી કરી એકવીસ લાખ ત્રીસ હજારનું છે આ રીતે ધિરાણ મેળવેલું છે. આમ ધિરાણ જે મળવાપાત્ર છે તેના કરતાં ખોટા શાકપત્રકો, ખોટું ક્ષેત્રફળ દર્શાવી વધારે ધિરાણ મેળવ્યું. ખરેખર જે ખેડૂત સભાસદે ધિરાણ મેળવ્યું ના હોય તો પણ તેમના જે જૂનું રેકોર્ડ રહેતું હોય છે મંડળી પાસે, એ દસ્તાવેજોનો દુરુપયોગ કરી ખોટા નવા દસ્તાવેજો રેકોર્ડ સાથે છેડછાડ કરી અને જિલ્લા સહકારી બેંકની જે બ્રાન્ચ છે તેના મેનેજરના મેળાપીપણાથી ટોટલ છ કરોડ અઠ્ઠાણું લાખ છ કરોડ છપ્પન લાખ અઠ્યાસી હજાર કરતાં પણ વધુ રકમનું છે એ ફ્રોડ કરવામાં આવેલો છે.
સાહેબ, વધારે કોઈ આરોપીઓ ખરા સંડોવાયેલા?